ભારત સરકારની સર્વોચ્ચ ન્યાયાલયનું એક આદર્શ વાક્ય છે, ધર્મો રક્ષિત રક્ષતઃ. આ જ વાક્ય મહાભારત અને મનુસ્મૃતિમાં પણ મળી આવે છે. તેનો સરળ અર્થ થાય કે જે ધર્મનું રક્ષણ કરે છે, ધર્મ તેનું રક્ષણ કરે છે. મોટાભાગના લોકો ધર્મ એટલે ઈશ્વરની આરાધના, પૂજા, આરતી, યજ્ઞ એવા કરતા હોય છે. ધર્મને આપણે ઈશ્વર સાથે જોડવાથી ટેવાયેલા છીએ, કેમ કે વર્ષોથી પૂજારીઓ, સંતો, પંડિતો સત્ય, અહિંસા, માણસાઈ, પરોપકાર, પ્રેમ, સદાચાર, ઉદારતા વગેરે વિશે વાત કરતા આવ્યા છે. આપણે એ વાતને ધર્મ સમજવાને બદલે વાત કરનારને ધર્મ ગણી લીધો. વિચારને ખસેડી વ્યક્તિને કેન્દ્રમાં મૂકી દીધી અને એટલા માટે આપણે ત્યાં સંતોનું મહત્વ સત્ય કરતાં પણ વધારે છે. ભગવાન કરતાં પૂજારીનું મહત્વ વધારે છે. જ્ઞાન કરતાં ગુરુનું મહત્વ વધુ છે. માણસાઈને હડસેલી માણસ આગળ બેસી ગયો છે. સેંકડો મંદિરો, મસ્જિદો, દેવળો એનું જીવતું જાગતું ઉદાહરણ છે. દર્શન માટે પૈસા અને આરતી માટે રીતસર હરાજી થતી હોય તેમ બોલી લગાવાય. ધર્મ અને ભગવાનના નામે જેટલી છેતરપિંડી થઈ છે એટલી બીજા કોઈના નામે નથી થઈ. આ બધા થપ્પા મારી મારીને માણસને માણસ નથી રહેવા દીધો. એ કાં હિન્દુ છે, કાં મુસ્લિમ છે, કાં ખ્રિસ્તી છે, કાં બૌદ્ધ અથવા જૈન. માણસ માણસ સિવાય બધું જ છે. મહાન કવિઓ, દાર્શનિકોએ અનેકવાર કહ્યું છે અને અનેકવાર લખ્યું છે, પણ આપણી સમજણ સ્મશાન વૈરાગ્ય જેવી છે. સ્મશાનમાં જવાનું થાય ત્યારે જીવનની નશ્વરતા સમજાય. આ ભેદભાવ, નાતજાત, આ પદ પ્રતિષ્ઠા, મારું તારું, ઉચ્ચ નિમ્ન બધું જ વ્યર્થ છે. છેવટે બધાએ આ માટીમાં જ ભળી જવાનું છે. મૃત્યુ એ જ જીવનનું અંતિમ સત્ય છે. જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી નીતિના માર્ગે ચાલીએ. આવી આવી વાતોનું એક મોટું કીડિયારું ઉભરાય છે મનમાં, પણ જેવા બહાર નીકળીએ કે મનમાં ઉભરાયેલા કીડિયારાને પદ પ્રતિષ્ઠા જેવા ખાંડના દાણા દેખાવા માંડે છે. નાતજાત રૂપી લાલચો ઘેરી વળે છે. પોતે શ્રેષ્ઠ હોવાની હવા ભરાઈ જાય છે. કોઈ માણસ પોતાને નિમ્ન માનવા તૈયાર નથી. અને શું કામ માને? બધા જ શ્રેષ્ઠ છે એવું માનીને આપણે ન ચાલી શકીએ?
તકલીફ ત્યારે થાય છે જ્યારે પોતે બીજા કરતાં શ્રેષ્ઠ છે એવા બણગા ફૂંકાવા માંડે. જ્ઞાતિના વાડા રચીને પોતાની શ્રેષ્ઠતા પુરવાર કરવાનું છળ યુગોથી ચાલ્યું આવે છે. કાળા ધોળા રંગોના ભેદ ઊભા કરીને પણ પોતાની ઉચ્ચતા સાબિત કરવાના પ્રયત્નો થાય છે. અમીર ગરીબની માપપટ્ટીથી પણ માણસ મપાય છે. માણસાઈ કરતાં કહેવાતા ધર્મનું મહત્વ વધવા માંડે ત્યારે સમજવું કે સાવધાન થવાનો સમય થઈ ગયો છે. પોતાનો ધર્મ બીજા કરતાં શ્રેષ્ઠ છે તેવું બતાવવાની હોડ જામે ત્યારે ખતરાની લાલબત્તી થઈ રહી છે તેમ સમજવું. એટલા માટે જ ગોપાલદાસ નીરજ જેવા કવિઓએ લખવું પડ્યું કે હવે ધર્મ એવો હોવો જોઈએ જેમાં માણસને માણસ બનાવી શકાય. ભાઈચારાની જ્યોત જ્યાં નિરંતર જલતી રહે, સદાચારના સૂર વહેતા રહે, પ્રેમના પુષ્પો ખીલતા રહે. કોઈ એક જણ ભૂખ્યું હોય તેને જોઈને બીજાના ગળે કોળીઓ ન ઉતરે તેવી ભાવનાત્મક ચેતના વિકસે ત્યારે ધર્મ પોતે ધન્ય થાય છે. કોઈની આંખો રડતી હોય ત્યારે નાતજાત ઊંચ નીચ જોયા વિના કોઈનો હાથ રૂમાલ બની જાય ત્યારે આપોઆપ ધર્મની ધજા વહેત ઊંચી થઈ જાય છે. અંતમાં કવિ શ્રી સુંદરમના શબ્દોમાં, જ્યાં પાય મારા તહીં શીશ મારું, જ્યાં દેહ મારો તહીં હૈયું મારું, વસુંધરાનું વસુ થાઉં તો સાચું, હું માનવી માનવ થાઉં તો ઘણું.